આજે ગુજરાત બોર્ડની પરીક્ષાના શ્રી ગણેશ થઈ ગયા છે, ત્યારે મોરબી જિલ્લામાં 21,964 વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની પરીક્ષા આપશે. બોર્ડની પરીક્ષા આપવા આવતા તમામ વિદ્યાર્થીઓને ફૂલડે વધાવીને મોં મીઠું કરાવી વર્ગખંડમાં પ્રવેશ આપવામાં આવ્યા હતા. જિલ્લાના 80 કેન્દ્ર પર બોર્ડ પરીક્ષા શરૂ થઈ ગઈ છે, જેમાં પરીક્ષાર્થીઓને ગેરરીતિ ન થાય તે માટે દરેક કેન્દ્રો પર એક એક સ્ક્વોડના અધિકારીને મૂકવામાં આવ્યા છે. પરીક્ષા કેન્દ્રો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
અને 12મામાં કુલ 79 બિલ્ડિંગ છે અને આપણી પાસે 21,964 જેટલા વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યનું ઘડતર કરવા જઈ રહ્યા છે. તેમાં ઘણા દસમાના જે વિદ્યાર્થીઓ છે એ બોર્ડની પ્રથમ વખત પરીક્ષા આપી રહ્યા છે. આ લોકો પરીક્ષાને એક ઉત્સવ તરીકે લે, કોઈ પણ ટેન્શન ન લે, એના માટે અમે ઘણી બધી કોશિશ પણ કરી છે અને આ માટેના વર્કશોપ પણ કર્યા છે. અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ એમ જ કહે છે કે પરીક્ષાને એક મહોત્સવ બનાવો, તો હળવા થઈને કોઈ પણ જાતના ટેન્શન વગર. અને અત્યારે બોર્ડની એટલી બધી સરસ વ્યવસ્થા ગોઠવેલી છે કે પાસ થવું અઘરું નથી, નાપાસ થવું અઘરું છે. કે સરસ રીતે જો મહેનત થાય છે તો પાસ થવું તો કંઈ અઘરું નથી. એટલે આ પ્રમાણે તમામ વ્યવસ્થાઓ સંપન્ન થઈ ગઈ છે. આજથી શરૂ થતી પરીક્ષા માટે બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને આપણે મોરબીનું નામ રોશન થાય, મોરબી રાજ્યમાં ટોપ સ્થાન પ્રાપ્ત કરે એવી શુભેચ્છાઓ છે.
ધોરણ 10 અને ધોરણ 12 વિદ્યાર્થીના જીવનમાં સૌથી અગત્યની કહી શકાય એ પ્રકારની આજે જે પરીક્ષાઓ શરૂ થઈ રહી છે તે માટે વિદ્યાર્થીઓને ઉત્સાહ મળે અને તેઓ સારી રીતે પરીક્ષામાં લખી શકે તેવા એક શુભ આશયથી આજે સાર્થક સ્કૂલની મુલાકાતે આવેલો અને બાળકોને શુભેચ્છા પાઠવી અને મોરબી જિલ્લાના અમારા 22,000થી ઓછા એટલે 21,900 જેટલા સ્ટુડન્ટ ધોરણ 10 અને ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની જે પરીક્ષા આપી રહ્યા છે તે બધાને હું આપના માધ્યમથી શુભેચ્છા પાઠવું છું અને મોરબી જિલ્લાનું પરિણામ 100% આવે અને ઝળહળતી સફળતા મળે. હવે તો બોર્ડમાં પેલા ટોપ 10ની સિસ્ટમ રહી નથી, પરંતુ જે સિસ્ટમ હોય તો આપણા બોર્ડમાં, ગુજરાત રાજ્યના બોર્ડમાં મોરબીના છોકરા ઝળહળે એવી શુભેચ્છા સાથે હું મોરબીના તમામ જે પેરેન્ટ્સ છે એમને પણ શુભેચ્છા આપું છું કે આપે આપના બાળકોનું જે ધ્યાન રાખ્યું હશે, ખોટું પ્રેશર કર્યા વગર એમને ઉત્સાહ આપી અને એમને બધી જ પરીક્ષા શાંતિપૂર્વક સરકાર દ્વારા યોજવામાં આવશે એની હું ખાતરી આપું છું અને બાળકોને ખૂબ ઉત્સાહ આપો તેવી વિનંતી કરું. નાસીપાસ થવાનું પરીક્ષામાં કોઈ કારણ હોતું નથી. રમત જગત હોય કે ભણતર હોય, ક્યાંક જેને ઓછી મહેનત કરી હોય તો કોઈક વાર નિષ્ફળતા પણ મળી શકે, પણ નિષ્ફળતા મળવાથી માણસે ક્યારેય એને હતાશ થવાની જરૂર નથી.
દરેક નિષ્ફળતા પાછળ એક રહસ્ય હોય છે અથવા એક સફળતાનો રાજ છુપાયેલો હોય છે. ક્યારેક કોઈક વાર નિષ્ફળતા મળે કોઈ પણ સ્ટુડન્ટને, એનાથી ગભરાઈ જવાની જરૂર નથી. નિષ્ફળ કદાચ પરીક્ષામાં નિષ્ફળ એકવાર જશો, પણ ફરીથી પણ સફળ થશો અને પરીક્ષામાં નિષ્ફળ થવાથી જિંદગીમાં નિષ્ફળ થવાતું નથી.